સિઝનમાં અલગ અલગ રીતે વેપાર થાય છે, અલગ અલગ રીતે ઓર્ડરો મળે છે. દિવાળીમાં દીવા અને કેન્ડલ મેકિંગનું થાય છે, તોરણનું મેકિંગ થાય છે, અહીંયા વેસ્ટમાંથી બેસ્ટ થાય છે. એ સિવાય જ્વેલરી મેકિંગ, લગ્નોના થાળી ડેકોરેશન, અત્યારે જે ટ્રેન્ડ ચાલે છે તે પ્રમાણે જ્વેલરીનું, મહેંદી થાળી કહો કે પીઠી થાળી કહો, એ બધું અહીંયા ડેકોરેશન થાય છે. વેસ્ટમાંથી બેસ્ટ બને છે.
જાગુબેન મહેતા પોતે બહેનોને અહીંયા તાલીમ વર્ક કરાવડાવે છે અને તાલીમ આપે છે અને બહુ સરસ તાલીમ અપાવડાવે છે બહેનોને, અને બહેનોને આમાંથી રોજગારી પણ મળી રહે છે. મીણબત્તીનો ક્લાસ, નારિયેળના છોતાનો ક્લાસ, માટીકામનું ગણપતિ બનાવવાનું, દીવાનું ડેકોરેશન કરવાનું અને સીવણકામ, બધી પ્રવૃત્તિ અહીંયા થઈ શકે છે.
હું પોતે એક શિક્ષકમાં નોકરી કરતી હતી અને મને માર્કેટમાં બધા ફરતા હતા, બધી બહેનોની જે સ્થિતિ જોઈ મેં બજારમાં જ, તો ત્યારે એમ બીડું ઝડપ્યું કે મારે મહિલાઓ માટે કંઈક કરવું છે, કે બહેનો માટે, તો બહેનો માટે અલગ અલગ પ્રકારની મેં સરકારમાં તાલીમો લાવી છે. આજે લગભગ 300થી ઉપર બહેનોને રોજગાર પૂરી પાડી છે અને ટાર્ગેટ છે કે 1000 ઉપર બહેનો સુધી સંખ્યા પહોંચી શકું.